તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છે. આપણે હવે બ્રશ કરી લીધું, દાંતણ કર્યું અને જો એ દાંતણ કરે પાળી ઉપર ચડી. કેટલા વાગે રાત? ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જો રેત ઉતારી છે, કપચી છે, સિમેન્ટ. લખનભાઈનું ધાબુ ભરવાનું બાજુમાં છે. તો આજ આજે કાલે હજુ લગભગ બાકી થઈ થોડુંક આમ.
હવે ધાબુ ભરાય. બે ત્રણ દાડા પછી ભરાય.
આ મસ્ત ફૂલ આવી ગઈ. તો પછી આપણે ચા પી લઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો આજે નાસ્તામાં છે ખીચડી અને ચાય. તો ઠંડી એ લાગે તો જેકેટ પહેરીને. તો મિત્રો, મળીએ સીધા નાસ્તો કરી. જય માતાજી. તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે યુવરાજને નિહાળ જવાનું નહીં. ચમ નહીં જવાના છો યુવરાજ?
પેન્ટ નહીં.
પેન્ટ નહીં. તે ટીચર એમ કહે કે લુગડા નિહાળના ના હોય ને તો નહીં આવવાનું નિહાળ.
એક છોકરો પહેરીને આવ્યો તો પેન્ટ નતો, તે એને ના પાડી હતી.
હા, એને ના પાડી દે.
પેન્ટ નહીં હોય તો નહીં આવવા.
પેન્ટ નહીં હોય તો નહીં આવવાનું. તો આપણે આજે યુવરાજને જવાનું છે લાવવા પેન્ટનો, બે પેન્ટ, બરાબર ને?
ન ફઈ ના ફૂ આવી.
ફાઇન ફૂવો આવે.
બાપા, ખબર નહીં આવી જ નહીં.
આવા પેન્ટ લાવવા નહીં. આ બે કે નહીં?
એક એસપાલ
આ તો એક મારું હો,
હા,
લે
આ તૂટી ગયું તું આટલા આખું
હમ
હોતી મમ્મી.
લે મેલ દે પૈસા
અને એક એક પેન્ટ હે ને, એ તો આખું તૂટી જાય મમ્મી રીતે.
હમ
એ મેલ દીધું સાફા
કા પમ નાખી દીધું તો.
પતાયું જ નતું, પછી ક્યાં રાખવું? બસ બસ, કચરા નાખી દે આમ કચરા પેટી.
ઠંડી લાગે તારા.
તો મિત્રો જો
એ આયો
હા, એસ્પાન ભાઈ.
આપણે હવે
ઇન્દ્રજીત આયો, ઇન્દ્રજીત,
આમ તમારે
એ ઇન્દ્રજીત, હા હા,
પણ મને શું કે હે?
અંતર જોની ઓહો.
ઇન્દુભા આવો,
અમે તો કાલના આયેલા છો.
પરસનબા આવો.
હા.
સારું ઇન્દુભા,
એ આ મામા બોલાવે.
જય માતાજી.
જય માતાજી. કે ચેવી ગાડી લેવાની?
જય માતાજી કે પેલા જય માતાજી કે પેલા જય માતાજી કે પછી જવા દે.
હા, ના બોલત કોઈ નહીં, બીજાય છે.
શરમ આવે ઇન્દ્રજીતને.
હવે ઘડીક રહીને યુવરાજને વાતો કરશે.
ઇન્દ્રજીતને શરમ આવે.
અમે કાલ હોજના ત્રણ વાગે આવ્યો હતો વૈકણ આ રૂપાલા બાજુ પેલો નહીં ફાર્મ હાઉસ, એ પેલો રાવણ હોય ને ડુકરા હન હિતેશ રાવણ છે ને એને ભત્રીજો તો ઈ આયા હતા.
હા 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 હા
પછી ઈથી અમે કેટલા વાગે, હમણે સાડા પાંચ છ વાગે નીકળ્યા. તો કીધું બાપા ઈ કીધું તાર ભેગા ખાતા આવે ને જરા ભાઈ વર્તે વાત કીધું.
લે
હા,
તો બાપાની એ રાત રહી ને તારમાં પાછા આવ્યા.
બરોબર.
કેવું લે?
એ ગેસના બાટલું લેવા લેવાનો હતો ને એ ભાઈ ફોન કર કરતા
હા,
લે
તો
જા કોમે.
રૂપિયા રૂપિયા લેવું, દસ રૂપિયા લેવા.
મિત્રો હવે આપણે કોમે જવું છે અને આ ત્રણ જણા ભેગા થઈને કેટલું બધું સોડિયા પાડે મકા
ના તું હમણાં રૂપિયા ખાઈ.
પગાર કર્યો તને ભેંસોય ખાધું, બધાય ખાધું.
ડોળાનો. આ ઇન્દુભા તો
હું તો હું તો એક જ ગાતો હો.
પણ ચેવો મંડ્યો પેલા મામો વિડીયો બનાવ્યો
ત્રણ દાડા મારું.
આડે નહીં લેતું એને.
ખાતમ ખાતો ખલકુડો.
એ ખિસકોલી મંડિયા ખિસકોલી ખિસકોલી માર લે માં લે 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 હું ખાઈ દઉં લાગી
અમારે
પાટું રાતું છે ને
હાલા તું પડે રવા દે ને,
કાલ આવે તો ખાતો હશે ખલીન જેમ.
કાલ વિડીયોમાં આવી જાય ઇન્દુભા.
તું જોજે હો.
પેલા પાટું દઈને હેઠાથી પડે. અમારે અને અમારે
અમુક રીતના ખાવું.
ઓહ ઓહ એ ખસકુલી એ ખસકુલી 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 કૂતરા ખસકુલી કૂતરા ખસકુલી આ કૂતરા છોડ દે.
લે ચાલો ઉસ્તો કઈ મારી.
આ બે બે કૂતરા.
લે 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 ખિસકોલી અમારે
બસ બસ બસ.
એ લે હડો, લે હડો, ઠેલા લઈ લેજો.
તો જો આપણે ગાઈસ કોમે નીકળ્યા હતા અને આટલા રોડ બનો નવો
લોડો વાળા
લોલ લોલ કે લોલ લોલ
લોલો વાળા રોડ લોલો
આટલા સુધી બને, આટલા સુધી બન્યો. ના આ મકા બની ગયો ને,
કોઈ નહીં બન્યું બાકી કાલ બની ગયું.
બની ગયો આ મકા.
જો ફાટક ખોલીને બંધ થઈ ગયું એટલે ચલો બધું ટ્રાફિક આટલા આમ નહીં હોતું. ફાટક બંધ થાય તાણી જ આટલું હોય. હવે ખુલ્યું, આપણે તો નેકી જઈએ પછી આમ કરીને આપણે તો કરીને એ નીકળી ગયા. આટલા જો પાછળ એટલું હતું, આટલા કેટલા સુધી ટ્રાફિક ઠેઠ પેલા આ તો ઉભા જ બધા. એ આટલું, હા, આટલા સુધી થાય. પૂરું. આપણે આવી જશે ઘરે ના મમ્મી કોને ભળે અને તાર જમવાનું બની ગયું છે. હવે તું એ જમી રહી?
એ તો ખાધું બધું ખાવાનું.
ખાધું પણ ખાવાનું
થોડુંક જ ખાધું અમે, અને ફેર ખાવાનું થોડું. અમે લાય કેમ લાય એક લાય છે
બે
બે લાય ખાવા.
ના હડો, ખાવાનું કર, બંધ લે.
તો કાંઈ જમવા પડી ગયું છે. રાતનું વાર્યું
હમ
રાતનું નહીં લે, હવારમાં તો
અત્યાર બને
હા હા બફો બે અત્યારે જ છે. પેલું ઓછું હતું ને, ના ચાલે એટલે.
પેલો ફાઈન ફુવોને આયા હતા ને એટલે.
બટાકાનું શાક, બાજરી રોટલો, રોટલી અને મિક્સ શાક. કાંઈ સવારે આપણે ગોમે અને એટલું થાય એટલું આપણે તમને બતાવીએ. આપણે રસ્તામાં બધું તું એ તો બ્લોગ બનાવી જ તોડી એનો નહીં બનાવ્યો.
કોઈ નરો
આ તો તોડી તો બનાવ પણ
હા, એના જોવાના આવ્યા હોય તો.
બધું યાદ નતું આવ્યું. તોડીને ખાલી લગીર બતાવી દીધો. જો આ તોડ નાખવાનું
હવે બતાવી દઈએ ને જઈને આપણે.
ચોકન કોમ ચાલુ છે ને. આપણે હવે ચોકડી પોકી.
ચોકડી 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 આજે એક્સિડન્ટ થઈ
આપણે આવી જશે જો કેટલો સામાન લાયા, આર્યો લાયા, આ બે કટ્ટા લાયા, એકા લાયા, એકા લાયા, આ લાયા. હજુ કન ટાઈસો પડી પહોંચવા અને એસપલે આટલું ખોતરી રાખ્યું હતું બપોરે.
ભરવાનું ચાલુ કરે.
જો ગાઈસ, સૂર્ય દાદા હવે સન પેલું શું કહેવાય, હવે નેચર બેસી હવે કેટલું કામ થયું આપણે તમને બતાવીએ. જો આ બધી ટાઈસો બાઈસો તોડ નાખી, પહેલાં થોડી જ હતી ને બધું કમ્પ્લીટ કરી દીધું. અને આ ટબ ટબ લગાવવાનું બેઠો હતો તેને ઊભો કરવાનો હો. તો આપણે કોમ હરખું પતાવી લગે લોખા કોતરી રાખી અને હવે જે આપણે ઘરે થાર આવો, થાર
થાર તો જોઈ નહીં દેખાય.
જોઈએ, થાર રોક સારી લાગે.
અરે થાર આપણે ડબલું લાગે, ના મજા ના પરત નોકરી વાળી લાગે, બ્લેક ઘોડો.
કોપીઓ કોપી ના કહેવાય, સ્કોર્પિયો કહેવાય.
આ રાઈ જોતા ખાલચી જબ્બર લાગે એમ ખતરનાક.
ચી આ આ તો ઇકો ઇકો કહેવાય, ઇકો રૂપનો કટકો કહેવાય. તો હવે આપણે ઘરે આવી ગયા છીએ.
કતી નવાઈ નું કાચું પકડ્યું એ તોડી દીધું.
ના મમ્મી શું કરે?
કોઈ ના મજા ના તું લાહે હવે
મમ્મી ચા બનાવે છે ને આપણે આરી લાયા બે
પૈસા લાવે પેલા હજુ તમને
કુના
વધે તો
બપોર દૂધ લે લાવ, પૈસા ના નહીં તો અને લાવો મને પૈસા આવે.
આ તો બે પડી કલાય ડબ્બા મેલે.
એમાં તો કશું લેતું નહીં.
સાચું કહું, હું ડબ્બા મેલીને જો.
જે બીમારી ચડાવતો નહીં.
ચા પી લઈએ.
હા.
હું બોલી કે હવે આમાં મેકલતો નહીં એવું.
પેલી કાટલી આવી હતી. આપણે દિયાબત્તી કરી લીધી છે. જો આરતી વાગી એટલે આપણને ખબર પડી ગઈ. હવે અગરબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે અગરબત્તી કરી લીધી છે. અને મમ્મી શું કરે? આપણે બહાર જઈને તમને બતાવીએ. જો ગાઈસ, આટલો લોટ બનતા હે જો. અને આમાં કાંઈ પણ ગોદરું ફોન જોવા. જો થેપલા બન્યા,
રોટલી મેથીની
મેથીની રોટલી.
થેપલા થેપલા કહેવાય, શું કહેવાય?
મને જ નહીં ખબર.
રોટલી મેથી.
ઢેબરો ઢેબરો
મેથી રોટલા.
રોટલા કહીએ તોય ચાલે, મેથીના મેથીની
મેથીના રોટલા.
ઢેબરા કહીએ તોય ચાલે, થેપલા કહીએ તોય ચાલે. થેપલા તો દૂધીના થેપલા કહેવાય ને, દૂધીની રોટલી. જો એક ઉતરી ગયો, બીજો ચડા ને બીજો ખડા. ના જો હુઈ રહ્યો. જમવાનું બની ગયું છે ને તમને જમવામાં તો ખબર હશે, થેપલા બને હે, થેપલા થેપલા ને ચા બને હો.
તારો કોઈ નહીં. ના ના પાડું તો ના પાડે.
આમ પપ્પા આયા નહીં હજુ પણ. જો આવું કરે. શું બન્યું છે?
થેપલા નચા.
ઠંડીનું મજા આવી જાય ને. ગરમ ગરમ ચા,
ચમચા જો
અલી ગરમ જ થેપલા, મસ્ત ગરમ ગરમ થેપલા.
થોડી ખોટ શેકવા એ કરી શકતી.
જો ગાઈસ, જમવા બની ગયું છે. ગાઈસ, તમને હવે જમીન મળીએ. ગાઈસ, આપણે જમવા જમી લીધું છે ને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night.